રાજ્યમાં સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે અરવલ્લી જિલ્લામાં પણ સ્માર્ટ મીટરને લઈને સોશિયલ મીડિયા પર અવનવા મેસેજ વાયરલ થઈ રહ્યા છે. મોડાસા નગરપાલિકામાં પણ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મોડાસા નગરપાલિકામાં વિપક્ષના કોર્પોરેટરે સ્માર્ટ મીટરને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. સાથે જ આગામી દિવસોમાં કલેક્ટરને રજૂઆત કરવાનું જણાવ્યું હતું. એઆઈએમઆઈએમના કોર્પોરેટરે જણાવ્યું કે સ્માર્ટ મીટરને લઈને હજુ લોકોમાં અસમંજસ છે, ત્યારે સ્માર્ટ મીટર લાવતા પહેલા અવેરનેસના કાર્યક્રમો તેમજ સ્માર્ટ મીટર કેવી રીતે કાર્ય કરે છે તે અંગે લોકોને વાકેફ કરવા જરૂરી છે. તેમણે જૂના મીટર કરતાં સ્માર્ટ મીટરથી બિલનું ભારણ વધશે તેવી શંકા સાથે સવાલો ઊભા કર્યા હતા. તો બીજી બાજુ મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠે જણાવ્યું કે સ્માર્ટ મીટર આવશે, જો કે હજુ સમય લાગશે. હાલમાં મોડાસા શહેરમાં વીજ વિભાગના અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી ચાલી રહી છે. ટૂંકમાં મોડાસામાં સ્માર્ટ મીટર આવશે તે વાત ચોક્કસ છે, પણ સ્માર્ટ મીટરથી ગ્રાહકોના ખિસ્સા પર ભારણ વધશે કે પછી નગરજનોને રાહત થશે તે તો સમય બતાવશે.
આ આપણે આ જે યોજના લાવી રહ્યા છે સ્માર્ટ મીટરની, એ ખરેખર તો અપડેટ થવા માટેની એક યોજના લાગી રહી છે, પરંતુ તેની જે જે માહિતી હોવી જોઈએ એ ચોક્કસ પ્રકારે માહિતી અત્યારે નગરમાં જોવાઈ નથી રહી, જેનાથી લોકોના અંદર તર્ક વિતર્કની વાતો થઈ રહી છે. અત્યારે હાલ સ્માર્ટ મીટર જે આવી રહ્યા છે એ સ્માર્ટ મીટરના અંદર યુજીવીસીએલના તમામ અધિકારીઓએ એના વિશે સમજણ આપવી જોઈએ અને ત્યારબાદ એને પબ્લિકમાં લાવવું જોઈએ.
જે આપ સ્માર્ટ મીટરની જે વાત કરી રહ્યા છો, તો સ્માર્ટ મીટર માટે મેં હમણાં જ યુજીવીસીએલ સાથે બુલા સાહેબ જોડે વાત કરી તો એમણે એવું કીધું કે સ્માર્ટ મીટર આવશે પણ હજી થોડી વાર લાગશે. હજી અહીંયા આગળ અંડરગ્રાઉન્ડ કેબલિંગની વાત ચર્ચા ચાલે છે અને અંડરગ્રાઉન્ડ કેબલિંગ માટેનો જે મેપ છે એ તૈયાર થઈ ગયો છે અને એ અમને ટૂંક સમયમાં આપશે. તો આપણે મોડાસાની અંદર જે પણ જે લાઈનો જે ઉપરથી જાય છે એ મોસ્ટ પ્રોબેબલી બધી અંડરગ્રાઉન્ડમાં કેબલિંગમાં થઈ જશે. અને સ્માર્ટ મીટરના પ્રોજેક્ટ માટેની જો વાત કરો છો આપ, તો સ્માર્ટ મીટર પ્રોજેક્ટ હજી છ મહિના પછી હજી આના વિશે ચર્ચા કરવામાં આવશે અને પછી એ લાગવાની વાત થશે.